હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું ફરીથી અમારી M J Classes ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવમાં most IMP section A વિશે વાત કરીશું. ઓકે, કે એમાં તમારે કેવા પ્રશ્નો પૂછાશે અને કેવા તમારે તૈયાર કરવાના રહેશે. ઓકે, જે તમારી આ બીજી એક્ઝામ છે વાર્ષિક પરીક્ષા એપ્રિલ મહિનાની અંદર, તો એના માટેનું most imp પ્રશ્નપત્ર છે. રેડી, જેનો આપણે સેક્શન એ જોશું. ચલો જોઈએ. હવે એની અંદર તમારે શું છે, તો સૌથી પહેલા તમારે આવશે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ઓકે, આ લખી નાખજો ખાસ કરીને. તો સૌથી પહેલું છે, દરેક સમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. તો સાચી વાત છે કે દરેક સમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા હોઈ શકે, એટલે શું આવશે વિધાન સાચું. ત્યારબાદ છે બહુપદી પીએક્સ બરાબર બે એક્સ વત્તા ત્રણ નું શૂન્ય શું છે, ત્રણ દૂતીયાંશ. તો આ કઈ રીતે મળે, તો એના માટે તમારે આ ગણતરી કરી નાખવાની, બે એક્સ વત્તા ત્રણ બરાબર ઝીરો, એટલે બે એક્સ બરાબર શું આવે, માઇનસ ત્રણ આવે. અને તમે સામે લઈ જાઓ એટલે એક્સ બરાબર શું આવે, માઇનસ ત્રણ ના છેદમાં બે, અને આ જવાબ ત્રણ ના છેદમાં બે આપ્યા, કેવા પ્લસ, એટલે વિધાન કેવું આવે, ખોટું. રેડી, ચલો આગળ. એના પછીનો છે ત્રીજો કે માઇનસ ત્રણ અને માઇનસ પાંચ એ દ્વિતીય ચરણનું બિંદુ છે. તો હા, તમને ખબર છે, જો આ રીતે આપણે ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા શું આવશે, બધી ઋણ સંખ્યા, અહીંયા આવશે બધી ધન સંખ્યા, અહીંયા ધન સંખ્યા આવશે અને અહીંયા શું આવશે, ઋણ સંખ્યાઓ. મતલબ કે આ તમે જોવા જાઓ અહીંયા તમારે ધન સંખ્યા ઋણ સંખ્યા આવશે, એટલે આપણે બીજું કંઈ કરવાની જરૂર નથી. તમે આ રીતે આલેખ દોરીને પાકું કરી નાખો એટલે તમને ખબર પડી જાય કે ઋણ પાંચ એટલે કે માઇનસ માઇનસ એ દ્વિતીય ચરણનું બિંદુ છે, તો આ વિધાન સાચું છે. ત્યારબાદ એક બિંદુમાંથી ફક્ત એક જ રેખા પસાર થાય, ખોટું. એક બિંદુમાંથી અસંખ્ય રેખાઓ પસાર થઈ શકે. હવે વિકલ્પો છે જેના જવાબ મેં લખેલા છે, અહીં જોઈ લેજો. પાંચની ત્રણ ચતુર્થાંશ ને આપેલી છે ઘાત અને એની ઉપર છે ચાર તૃતીયાંશ, એટલે આવી રીતે આવે, છેદ ઉડી જાય એટલે જવાબ શું આવે તમારો પાંચ. સમજાણું? આ યાદ રાખજો. ચલો ત્યારબાદ છે પી કૌંસમાં પાંચ અને ત્રણ અને ક્યુ કૌંસમાં પાંચ અને માઇનસ આઠ ને જોડતી રેખા તો કઈ બાજુ આવે, તો એક્સ અક્ષને પાંચ અને જીરો માં છેદે. ન હોય ને તો બતાવી દેવાનું. જો પી ના બિંદુ છે અહીં તમે માની લો એક બે ત્રણ ચાર પાંચ, અહીંયા તે એક બે ત્રણ ચાર અને શું આવશે પાંચ. અહીંયા આપણે માની લઈએ કે માઇનસ એક માઇનસ બે, અથવા માની લો કે એને આપણે બતાવી દઈએ, આનું લખો તોય ચાલશે. તમને શું કીધું છે, જો પી નું બિંદુ પાંચ અને ત્રણ આપ્યું છે, ઓકે, તો એ પહેલા ચરણમાં આવે. પછી આ તમને આપેલું છે ત્રીજા ચરણમાં, બંને ક્યાં છે તો ત્યાંથી જોડતી રેખા ક્યાં છે, એક્સ અક્ષને, એટલે એનું બિંદુ શું આવશે પાંચ અને જીરો. સમજાણું? ત્યારબાદ ધન સમતલ રેખા બિંદુ સુધીમાં ચરણોમાં દરેક ચરણમાં એક પરિણામ શું થાય, ઘટતું જાય. જો ધન સમતલ હોય તો રેખા અને બિંદુમાં શું થાય, જેમ જેમ આગળ વધો એમ પરિણામ શું થાય, ઘટતું જાય. યાદ રાખજો.
હવે અહીં તમને કીધું છે હેરોનનું સૂત્ર અનુસાર એ લંબાઈ ધરાવતા સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ. હવે બધી બાજુનું માપ એ હોય તો એનું સૂત્ર શું મળે તમને? તો આ રીતે મળે, વર્ગમૂળમાં કૌંસમાં S S minus A. Ready? હવે ખાલી જગ્યા તમને આપેલી છે, તો ખાલી જગ્યામાં તમારે ગણતરી કરવી પડે. બે કૌંસ સરખા હોય તો પહેલાનો વર્ગ ઓછા વર્ગમૂળ બે નો વર્ગ, તો પહેલાનો વર્ગ કેટલો થાય? નવ થાય અને બે નો વર્ગ બે થશે, તો જવાબ શું આવ્યો? સાત. ત્યારબાદ એક્સ અક્ષ પર આવેલું અને વાય અક્ષની જમણી તરફ ઉગમ બિંદુથી એસ અંતરે, મતલબ પાંચ અંતરે આવેલા બિંદુના આમ શોધો. તો જો એક્સ અક્ષ પર આવેલું છે અને વાય અક્ષની જમણી તરફ ઉગમ બિંદુથી અંતર છે તો એનું સૂત્ર શૂન્ય શું થાય? તો પાંચ અને જીરો, કેમ કે એક્સ અક્ષના પાંચ થશે અને વાય અક્ષના નહીં આવે એટલે એ શું થશે? જીરો. સમજાણું? હવે આના પછીનો આપણે ખાલી જગ્યા જોઈએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એના પછીનો અગિયારમા નંબરનો ક્વેશ્ચન જોઈએ. શું કહે છે? તો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પી ક્યુ આર માટે ખૂણો એ બરાબર પી, એટલે કે એ બરાબર પી, બી બરાબર આર અને સી બરાબર ક્યુ. રેડી? તો એબી બરાબર પી ક્યુ છે, મતલબ એબી બરાબર શું છે? પી આર છે. બીસી બરાબર ક્યુ આર છે, મતલબ નીચે અથવા આર ક્યુ ક્યુ, અને એસી બરાબર શું છે? પી ક્યુ. તો આપણે સંગતતા બતાવવાની છે. એબીસી સંગત, એ બી સી સંગત, તો પી આર ક્યુ આવે, એટલે એનો જવાબ શું આવે? P R Q. Ready? હવે તમને એમ કીધું છે કે વર્ગ સિત્તેર અને નેવું ની મધ્ય કિંમત કેટલી થાય? એસી. હવે મધ્ય કિંમત કઈ રીતે ગોતવાની? તો કઈ નહીં કરવાનું, બંનેનો સરવાળો કરી નાખવાનો, સિત્તેર વત્તા નેવું ભાગ્યા કેટલા કરી નાખવાના? બે. તો સાત દુ ચૌદ ને પંદર સોળ, એટલે એકસો ને સાહીઠ ભાગ્યા તમે બે કરો એટલે જવાબ તમારો શું આવે? એસી. હવે આગળ દ્વિઘાત બહુપદી પી એક્સ બરાબર ત્રણ એક્સ નો વર્ગ ઓછા બે એક્સ વત્તા એક માટે માઇનસ કૌંસમાં પી માઇનસ વન શોધો. તો કઈ નહીં કરવાના, પી એક્સ બરાબર આપણે લખી નાખી ત્રણ એક્સ નો વર્ગ ઓછા બે એક્સ વત્તા એક. હવે અહીં મૂકી દઈએ માઇનસ એક, અહીંયા આવશે ત્રણ કૌંસમાં માઇનસ એકનો વર્ગ, બે કૌંસમાં માઇનસ એક વત્તા એક. હવે ત્રણ એમને માઇનસ એકનો વર્ગ કરો એટલે એક થઈ જાય, ઓછે ઓછે વત્તા બે એમને અને વત્તા એક. ફરીથી એકવાર માઇનસ એકનો વર્ગ પ્લસ થઈ જાય અને ત્રણ એકા ત્રણ. ઓકે, અને અહીંયા શું થઈ જશે? ઓછે ઓછે વત્તા અને બે એકા બે અને એકના એક, તો ત્રણ પ્લસ બે પ્લસ એક કેટલા આવશે જવાબ? છ. હવે તમને કીધું છે આમાં તમે ડાયરેક્ટ જ જવાબ લખી શકો કે સાત અને માઇનસ પાંચનું એક્સ અક્ષથી લંબ અંતર શોધો, તો કેટલા એકમનું થાય? પાંચ એકમ. ઓકે, ડાયરેક્ટ જ જવાબ તમે મૂકી શકશો. એક ત્રિકોણમાં એ બરાબર બી બરાબર અને એસ બરાબર આપ્યા છે, તો સી ગોતો. તો એસ નું સૂત્ર છે A plus B plus C ભાગ્યા બે. એસ ની જગ્યાએ કિંમત મૂકી દો સત્તર. એ એટલે કેટલા આપ્યા હતા? બાર. બી એટલે સત્તર અને સી તમારે ગોતવાના છે. બે ઉપર જાય એટલે સત્તર દુ કેટલા આવે? તો સત્તર ગુણ્યા બે. હવે બાર અને સત્તર તો બાર દુ ચોવીસ, ચોવીસ ને પાંચ કેટલા થશે? ઓગણત્રીસ.
ઓગણત્રીસ વત્તા સી. ઓકે, હવે માની લો સત્તર દુ કેટલા થશે? ચોત્રીસ ઓછા ઓગણત્રીસ કરો એટલે સી મળી જશે. તો આપણે ઓગણત્રીસ એટલે ત્રીસ ને પાંચ, એટલે કે સી બરાબર જવાબ કેટલો આવશે? પાંચ. સમજાણું? ચલો ત્યારબાદ હવે પચાસ પોઈન્ટ પાંચ અને પંચાવન પોઈન્ટ પાંચની વર્ગ લંબાઈ શોધો. તો કંઈ નહીં કરવાનું, પંચાવન પોઈન્ટ પાંચમાંથી પચાસ પોઈન્ટ પાંચ કાઢી નાખો, ઝીરો, અહીંયા આવશે પાંચ ને ઝીરો, એટલે જવાબ શું આવશે? પાંચ. સમજાણું? અહીંયા તમારે સેક્શન એ પૂર્ણ થાય છે. જો સેક્શન એમાં આ રીતે સોળ ક્વેશ્ચન પૂછાશે, જેમાં ખરા ખોટા, એમસીક્યુ, ખાલી જગ્યા અને જેનો એક શબ્દમાં એટલે કે ગણતરી કરીને જવાબ આપવાનો રહેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એટલે આ જોઈ લેજો, ન સમજાય તો તમે મને કોમેન્ટ્સમાં જણાવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. હવે આપણે એના પછીનો સેક્શન જોશું.